કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે થયેલ મંદિરમાંથી ચોરીના ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓને ઝડપી પાડતી શિહોરી પોલીસ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામે આવેલ મોરપિયા વીરદાદાના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને ગણતરીના જ કલાકોમાં પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતી શિહોરી બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ મિલકત સંબંધી બનેલ ગુનાઓનો ભેદ ઉકેલવા સારું મળેલ સૂચના અંતર્ગત શ્રી એસઆર માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ, દિયોદરનાઓના તથા શ્રી બીપી મેઘલાતર, ઇન્ચાર્જ સીપીઆઈ, શિહોરીનાઓના માર્ગદર્શન મુજબ શિહોરી પોલીસ સ્ટેશને ગુના રજિસ્ટર નંબર 40522/2024, ઇપિકો કલમ 457, 380 મુજબનો ગુનો રજીસ્ટર થયેલો હોય, જે ગુનામાં ગયેલ કંબોઈ ગામમાં આવેલ અદાણી પાર્ટીમાં મોરપિયા વીરદાદાના મંદિરના દરવાજા ખોલી ચાંદીના 80 જેટલા નાના મોટા છતર, વજન આશરે 1.5 કિલો, કિંમત રૂપિયા 70,000ના કોઈ ચોર ઇસમ ચોરી ગયેલો હોય, જે સંબંધે અમો પોલીસ સ્ટાફના માણસો સાથે હ્યુમન સોર્સ દ્વારા હકીકત મેળવતા આ કામે ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ચારેય આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપી પૈકી પ્રવીણસિંહ ગાંડાજી, જાતે સોલંકી, ઉંમર વર્ષ 26, ધંધો ખેતી, રહે નોઘાણી પાર્ટી, કંબોઈ, તાલુકા કાંકરેજ. રમેશસિંહ ખેતાજી, જાતે સોલંકી, ઉંમર વર્ષ 34, ધંધો ખેતી, રહે નોઘાણી પાર્ટી, કંબોઈ, તાલુકા કાંકરેજ. મુકેશભાઈ ઝાલાભાઈ, જાતેવાદી, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે જૂના ડેમ, કંબોઈ, તાલુકા કાંકરેજ. અરવિંદસિંહ બનેસિંહ, જાતે સોલંકી, ઉંમર વર્ષ 30, ધંધો ડ્રાઇવિંગ, રહે માઢિયા પાર્ટી, કંબોઈ, તાલુકા કાંકરેજ. તમામ રહે કંબોઈવાળાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.